સિરતાજ નામ મારું સમરથ સરકાર છે.
આમ જાઉં જ્યાં.
એના આજની એસી મંગાવી ચાલીસ હજાર વાળી.
હે હાલો, તો કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં. તો બધાને પહેલાં તો ગુડ મોર્નિંગ, રાધે રાધે. તો આ છે મારું ઘર, ગામડે જઈએ અટાણે. દાદા ઉતા છે, દાદી બેઠા છે અને અમે ભાગશી અટાણે કિશનના લગ્નમાં. ભાયાવદર જશે બેનભાઈ બે. તો હવે બેન તૈયાર થઈ ગયા, તૈયાર થઈ જાય એટલે અમે ભાગીએ બે બેનભાઈ. હા, તો હવે અમે બેનભાઈ, હા, તો અમે બેનભાઈ હવે નીકળી જઈએ. આપણું સૂટ જો બેને લઈ લીધું, બે ત્રણ થેલા આવી ગયા અને આપણી ગાડી ચાલુ જ છે. તો હવે નીકળીએ અમે, બીજું કાંઈ હોય નહીં હવે. હા, શિવમ આવું તારે તો ટાટા. હાલો,
Got a fucking figure ain't a motherfucker pimp and all these niggas be jocking me. Pivot to the end, make a cheese, need a green bitch, please, motherfuckers ain't stopping me. Fucking figure ain't a motherfucker pimp and all these niggas be jocking me. Pivot to the end, make a cheese, need a green bitch, please, motherfuckers ain't stopping me. Coming on the scene with the
તો અમે બેનભાઈ એન્ટર થઈ ગયા છીએ ભાયાવદરમાં. તો હમણાં ઘેરે પૂગી જાય, બરાબર ને? હવે ઘેરે જઈને જ હવે આપણે કરીએ ચાલુ. અટાણે કરીએ બંધ. વચમાં ફાટક યાર આવી ગઈ ને મજા બગાડી નાખી. મેં કાકા ઘેરે પૂગી લેવાય. ભાઈ વખતે એવું કાંઈ હોય.
here, niggas tell what you got to make me rich. Never get the pussy cause it's off limits. Whole run the game, we are
તો હાલો, અમે પૂગી ગયા છીએ હવે બેનભાઈ બે. હા, તો રાગ જેવું દાંત કાઢી છે. શું રાગ શું કે બીજા તબિયત પાણી?
બસ આનંદ.
આનંદ જોઈએ તને, આનંદ જોઈએ યાર. હા, તો હું એસી મંગાવી.
એના આજની એસી મંગાવી
તો
હે
ચાલીસ હજાર વાળી.
એસી?
ઓલું કુલર નથી આવતું મોટું, ઈ રાખી દેવાનું.
હા, ઈ ના ના રાખવું નથી. આમ જોઈએ વિખરેલા વાળ
ઓલું એવડું કુલર નથી આવતું મોટા મોટા લગ્નમાં હોય
હેઠથી ઓલાવતી જોજે, વિખરેલા વાળ.
તો.
હે કીધા
એને ટકો છે એ ક્યાંથી વાળ ભરા.
All these niggas be jocking me. Pivot to the end, make a cheese, need a green bitch, please, Fuckers ain't stopping me. Coming on the scene with the tummy here, fifty niggas said what you got to make me rich. Never get the pussy cause it's off limits. Whole run the game, we are claiming it other bitch.
તો હું, એટલો અને ગોપી અમે તને તમે આવ્યા ઉપલેટા, તો લાગ્યો ભૂખ. હવે નાસ્તો કરશે અમે તને તને. ભેળ ભેળ માંગી છે.
પછી પછી જાઉં ખરીદી કરવા.
હા, પછી જાવ ખરીદી કરવા. ક્યાં ગયો એટલો?
અમારે સાવાભાઈ ને મોજા લેવાના છે,
હા, મારે મોજા લેવા, મોજા લઈ લઈ.
મારે બૂટ લેવાના છે.
અને ગોપી તો ખાલી એમને આવ્યો રખડવા.
આ ભાઈ રખડવા આવ્યા ખાલી અમારા.
એટલે અમે નાસ્તો કરી લઈ. ભેળ માંગવી છે, ભેળ આવે એટલે ખાઈ પીને પછી જાય, બરાબર ને? પછી ઠંડુ પી. એ તમને નહીં દેખાડી, ઠંડુ પી નહીં. હા, તો અટાણે અમે આવ્યા હતા ગિફ્ટ લેવા, તો ગિફ્ટ લઈ લીધું છે. ગિફ્ટ આપણું પેકિંગ થાય, પેકિંગ થાય ચાલુ છે ઉપલેટામાં. હું એટલો આવ્યા હતા, એટલાના બૂટ લઈ લીધા. અને આ ગોપી જોઈ લે, સ્ટીકની પથ્થરી ફેરવી. તો આપણું ગિફ્ટ પેકિંગ થઈ ગઈ એટલે આપણે નીકળતી. ગિફ્ટ લીધું જોરદાર, પણ કોઈને દેખાડે નહીં, પછી દેખાડી દે. આપણે એક ફોટો પાડી લીધો છે. આ જો આ પીટ બેકર યાર બહુ આવે હોય એટલા.
એમાં એવું છે કે અહીંયા છોકરા બહુ હોય ગામડામાં, એટલે સ્પીડ બ્રેકર રાખવા પડે ને નકર છૂટે છૂટ ગાડી જતી હોય તો છોકરાને લાગી બાગી જાય. કેમ કે બાજુમાં ક્યાંય હોસ્પિટલ હે નહીં, ઉપલેટા જવું પડે એમ છે કે ભાયાવદર.
હા હા, અચ્છા અચ્છા, એવું છે. હા, બરાબર.
હમ
તો આ બા રોડમાં કેમ આ કાબા ચિત્રા કેમ રોડ થઈ ગયા?
કેમ કે આ બાજુ ગાયું ને ભેંસું ને કુટિયા બહુ હોય, કેમ કે એના પોતરા બહુ અહીંયા હોય.
અચ્છા એવું. હા, તો મારે એને રિપોર્ટર બની જવું છે, બીજું કઈ છે નહીં ભાઈ. એટલા વાત કરી, રિપોર્ટર બની જવાનું મન થાય મને.
હા, તમે તમારે રિપોર્ટર બનાવી જ લેશું અમે.
બનાવી દેશો ને?
હા, ઓકે.
Thank you ભાઈ, તમારા બધાનો સપોર્ટ કરીને આમ આપણે ધીરે ધીરે આગળ વધીએ અમે, તો અમને મજા આવે. હાલો તો હવે હવે ઘરે જઈને ભેગા થાય, બરાબર ને? એટલા હા, ચાલુ ગાડીએ પછી વાતો વધારે ના કરે.
હા.
હે
હા, પછી અહીં કઈ ગાડી બાડી અડી જાય.
હા, કોકને અડી જાય, લાગી વાગી જાય. હે
હા, એવું ના કરાય આપણે.
હા, તો હવે વીડિયો. આ તો અમે આવી ગયા ઘેરે અને આ છે રાગ. દાંત કોછા કાઢતું યાર. ઓય બટકા ભરમાં, બટકા ભરમાં કિસ્સા. આ છે વરરાજો, અમારો ફોઈનો પોરિયો. જોજી કેમ છે? તો હવે બધાને ખાવા જમવા બેસવાનું છે, તો બધા જમવા બેસે. અમે બે અહીંયા બેઠા છીએ, અમે અમારે પછી ખાવું છે જમવા, પછી અમે બેસીએ. અમે બે રાગ હાલ જમવાનું થઈ ગયું, જમવા બેસી જાય.
એને એને મામા ભેગું જમવા બેસવું છે. તો આપણે છે ને હવે હજી હજી તો મહેફિલ જામશે આપણી, ત્યારે આપણે બધા ભેગા થાય. તો અટાણે હવે થોડીક વાર મૂકી દઈએ યાર, પછી યાર મોબાઈલમાં ચાર્જિંગ તો જોવું પડે ને. એંસી ટકા છે ભાઈ, પૂરું થઈ જાય તો.
આટલું જ છે થોડું થોડું.
અમે બધા અટાણે જમવા બેસી ગયા છીએ. જો રેડી પેલા ખાઈ લઈ. તો અમે બધા અહીંયા આવ્યા ઠંડા બંડા પીવા. આમ જોવું આ અમારી પાર્ટી આ માટે એ કોણ લીધો? અમે બધા બદામ શેક વાળા. હમણાં તો શું લીધું છે? પચીસ વાળી માવા મલાઈ Ice cream.
માવા માવા આઈસ્ક્રીમ. હું ક્યાં ગઈ?
આઈસ્ક્રીમ નથી
Ice cream ice cream. એ મેં શિવાજી લીધી.
એટલે શિવાજી લીધી હો. યુટ્યુબમાં ભૂકા કાઢવાનો હોય. હમ હા, લાઇટ ઓછી આવે છે. પણ એમાં એવું છે કે આ ટાણે છે ને અમે ગયા તા રખડવા, રખડીને આવ્યા,
લગનમાં
તાર ડાસુ તો હરખું નથી લાગતું.
સોડા પી આવ્યા. એ ડાસુ એમાં એવું કઈ ના હોય કે રોકડા જ દેખાય, કારું આવે તો હાલે.
મારો વિડીયો ન હોવો જોઈએ.
તો અમારે કિશનને અહીંયા મહેંદી મુકાઈ હાથમાં, હાઈ ક્લાસ મૂકી છે.
સાવલા જોજે, પછી વારો પડી જાય.
વારો હું લે, લગ્ન હોય તો કરે નહીં મહેંદી.
વિડીયો ન મેલતો તો વિડીયો ઉતાર ભલે.
ના રે ના, બધી મુકાય.
લગન નો મારું કઈ હોવું જ ન જોઈએ.
તો અમે અહીંયા કરવા હું આવ્યા?
લગન કરવા આવ્યો ભાઈ.
ના રે ના. હાલો, તો કેમ છો બધા મજામાં? હું પણ મજામાં. તો પેલા તો બધાને ગુડ મોર્નિંગ, રાધે રાધે. તો આપણે આજે ચાલુ કરી દીધું છે બ્લોગ. તો એમાં એવું છે, જો આપણે તૈયાર બિયાર થઈ ગયા છે અમે બધા, અને અત્યારે અહીંયા અમારે ચાલુ છે કામકાજ, બરાબર. અમારા ગોર બાપા ને મારા ભાઈ ગયા હાડુભાઈ, હાડુભાઈ નથી
હાડવાઈ હે.
ના ના છે છે. હા, હવે કઈક હરખો લોક થઈ ગયું છે. અમે બે અહીંયા કંઈક થોડું ઘણું કામ કરી નાખીએ, અમારે કિશનને વિધિ વિધિ કરવાની છે રોજી. અને આ
હા, યુટ્યુબર.
યુટ્યુબર છે હો, રેવા દે નહીં ભાઈ, મારા કરતા ઊંચો જ છો ભાઈ તું.
એ ઓલો ચશ્માનો રૂમાલ ભેગો રાખ્યો,
રૂમાલ તારી આગળ છે?
ચશ્માનો ઓલો સાફ કરવાનો.
હાલો, એ રાખી લઈએ હમણાં. હાલો, તમે થોડું કામ કરી લઈ પછી ભેગા થયા. હા, તો આજ સવારના અમે યાર કામમાં ને પીટીમાં ને એમાં બધે અમે વૈરગા હતા, એટલે નવરા નતા. અત્યારે નવરા થયા. જો કપડા બપડા બદલાવી લીધા, પીળા પહેર્યા હતા, લાલ પહેર્યા હતા, ઘણી જાતના ત્રણ ચાર જોડી બદલાવી ઉતાર નાખી અમે, બદલાવી નાખી. અને આમ જોવું છે રકાભાઈ દાંત કાઢી. જો આ મારો ભાઈ છે, આગળ કઈ બોલવું નથી. એ હાટુભાઈ, આમ જોવું છે, આ મારો માસિયાર. એ ગોપી, તું તો કઈ બોલતો જ નથી હોય યાર.
ક્રિકેટર.
હે?
હવે તો તો એમાં એવું છે કે હવે છે ને અમે લાઈવ ચાલુ કરીએ, અમે લાઈવ ચાલુ કરીએ, બીજા કરે તમને શું વાંધો કાકા ભાઈ? હલો, અમે લાઈવ કરીએ. ઓ અટાણે જો આ યુટ્યુબર છે આપણે જોઈએ. હા, તો અટાણે જો અહીંયા ભજીયાનું કામ ચાલુ છે. તો અમે નવરા હતા અને કામ બધું ચાલુ થઈ ગયું છે કમ્પ્લીટ.
બાઈને જમાડી લે ને તો સારું, તૈયાર થાવ.
આમ જોવું જોઈએ આ બધા. તો હવે હું નવરો નથી, રમવા ટાણે આપણે ઉતારતું ભૂલી ભૂલી નીકળે ત્યારે અત્યારે હેરલિંગ ને ગોપી કરવાનું છે, તું કરે ને?
આપણે જ કરવાનું.
હા, તો ત્યારે હું રમીશ, એ ગોપી હેરલિંગ કરે છે. હા, તો આજે આપણે જવાના છીએ. આમ જોઈએ આપણે સુધી જઈએ.
આજે અમે જવાના ઘેટા બકરા.
આજે અમે જવાના છીએ જાન લઈને. તને આવ્યો છે ફોટા ફોટા પાડવા કિશનના. અને જો આવે જો આપણે ફોટા શૂટિંગ થઈ ગયા, થઈ જાય. અને આજે કિશનનું નારિયેલ નહીં મને આશીર્વાદ દઈ દીધું, એ ફોટા પાડવાનો નવરો નથી. અને સીટલો જવું છે કેમ બાકી ફોટા પાડે.
એ ક્યાં વહી ગયા?
અને આપણે આ યુટ્યુબર પારસ,
એમાં પાયરો ને એટલો જ પાડજે ભા ઓલું
એટલે આ બધી ફોટાનું બધું હાલે છે. અને આમ જોવું ગયા વીડિયો શૂટિંગ ચાલુ છે.
અડધું જ પાડજે ઓલો પાયરો.
તો આપણે હવે જે હમણાં બપોરે ત્રણ ત્રણ વાગ્યા છે, સાડા ત્રણ અમે ધ્યાન લઈને જશી, કેમ કે સાંજના ફેરા છે એટલે. અને અમે અહીંયા અટાણે આવ્યા ફોટો શૂટિંગ કરવા.
પાટો ભાઈ મારો.
અને અને આપણે કેમેરો છે, ફોટા હું પાડી લઉં,
મોફત આવે હે.
એટલે આઈને મેલા કરી નાખ્યો.
મારો મારો ખુદનો પાડી પછી
મારો ને મારો લે એમ કહી દે.
હા મારો મારો ફોટો લઈશું.
ફોટો જો.
અને આ યુટ્યુબર પારસ
તે બીજું કઈ બોલાવતા નહીં.
અને આ કેમેરામેન છે.
પાડીઓ તો એમ કરે, હું હવે ઉઠી ગયો છું, હું જાઉં છું ફોટા પાડવા.
હા, હવે તારી ચેનલનું નામ કેવું?
હા, બી બીએમડબલ્યુ માં માલ સામાન ભરીશ.
બ્રધર રોક.
હા, તો બધા સબસ્ક્રાઈબ કરી લેજો આનું. હાય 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 હાય, એ થોડુંક મય, હા એમ થોડુંક દેખાય એવું રખાય કાકા.
પકા આગળ વાંચવાનો
ઓય ખરાબ લાગે કાંઈ નહીં.
વાળ વિખાઈ જાય.
અમારી મહેંદી નો તો કોઈ ફોટો જ ના લીધો.
હાલો, ક્યાં કિશન દેખાડો?
ના હો, મેં મહેંદી નથી કીધી.
ના ના દેખાડવી જો હવે તો બોલ્યો તો યાર.
કિશનની મહેંદી જોઈએ તારે? બતાવ તો કિશન.
મહેંદી મહેંદીના ફોટા પડી જાય.
આનો મતલબ શું થાય? મતલબ શું થાય?
હા, તો અમે બધા તૈયાર થઈ ગયા છીએ. હવે અમે નીકળશું જાન લઈને. રમણીકભાઈ બેઠા છે રાહ જોઈને, બધા ક્યારે નીકળે એટલે અમે નીકળીએ વાહે લગીને. અને જો હું આ બધી વિધિ ચાલુ છે, એ બધી વિધિ પતી જાય એટલે અમે લઈ જાવ જાન લઈને. અને આમ જો ગાડી એવી હાઈ ક્લાસ શણગારી લીધી છે. આજથી જ આજથી જ ગાડી શણગાઈ ગઈ છે. તો હવે આપણે એમાં જાનમાં જઈને ત્યાં જ તમને ભેગો થાવ અટાણે. તો અમે નીકળી ગયા છીએ જાન જાન લઈને. અને આમ જવું ત્યાં તો અમે બે જણા છીએ ગાડીમાં અને કિશન ને એ બધા નીકળી ગયા છે. અને બાલ કેમ છે ખતરનાક, આપણે બાલ ઉડાવ્યા છે. આમ ત્યાં છે વખત બોલાવે રમવું છે, જોરદાર રમવું છે. ગીત વગર એક નંબર મજા જ આવ્યા રાખે.
એમાં કઈ હે તો નહીં.
આ ઉત્સાહ કરજો એટલે બધાને યુટ્યુબમાં નાખે.
અમે લગનમાં આવ્યા છીએ.
હા બસ,
ઓ બોલ તો ખરી.
હા વરરાજાની બેન,
મા મામી અમારવા જાન મામી
આ વરરાજાની મામી, મારા મમ્મી.
મામા
આ મામા ના દેખાડવાનો હોય,
તો ઘર ડખો થઈ જાય.
ના થાય ઘેરે ડખો. બધા આવી ગયા. હાલો રેડી.
આ કોણ?
આ પેલા ચાલુ કર્યો બ્લોગ. હાલો બધાને ટોસે આયા. અમે સેટા રહી કરી. આ બે.
કોઈ મારા જેવું નહીં મળે તને દુનિયામાં કોઈ મારા જેવું. મારા યાર કદી ઠોકર ન વાગે, તારી મારી ભાઈબંધીને નજર ન લાગે, તને મારા યાર કદી ઠોકર ન વાગે. સજા મોજ મોજ મસ્તી ને વાટ જો વ્યવસ્થી વાલા, વસ્તી વાલા. એ હું ભાગ્યશાળી, મને મળી તારી યારી વાલા, વાલા. એ તારી મારી ભાઈબંધીને નજર ન લાગે, તને મારા યાર કદી ઠોકર ન વાગે. તારી મારી ભાઈબંધીને નજર ન લાગે, તને મારા યાર કદી ઠોકર ન વાગે. સજા મોજ મોજ મસ્તી ને વાત જો મસ્તી વાલા, વાલા. એ હું બહુ ભાગ્યશાળી, મને મળી તારી યારી વાલા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જાગો જાગો અને લે ત્રિપુરારી, જટાડા જો બંદર. મેઘ
આવવાનો દે ને.
તમે પશુપતિ કે માણસો, ભૂંડા પશુથી કેમ રે માણસો?
નથી વધાવશો. જય હો.
અને અહીંયા અમારા ભાઈ તરફથી એક, કારણ કે બધાની ફરમાઈશ અહીંથી પૂરી જ કરવી છે આપણે, એ બાબા ભીમને યાદ કરીએ. દલિતોનો છે સિરતાજ ભીમરાવ, મારું સમરથ સરદાર છે. દલિતનો છે સિરતાજ ભીમરાવ મારું. રોજ હંબળને નારી જતી રે,
તો હવે તો બે ત્રણ દી થઈ ગયા યાર કિશનના લગ્નના, અને વીડિયો વીડિયો બધું મગજમાં નીકળી ગયું, કેમ કે આરામમાં જ બધા અમે દી હાલ્યા જતા હતા. કેમ કે આરામ બહુ કર્યો યાર, થાકી ગયો તો યાર એવું, કેમ કે અણવર અરવરની જગ્યાએ હતો એટલે બહુ થાકી ગયો હતો. અને રમી રમીને મારી કઈડમાં દુખાવો પણ થઈ ગયો, પણ અટાણે હલાતું નથી એવું થઈ ગયું છે. તો હમણાં માટે જવું છે એ કરવા. અને આપણો વિડીયો એડિટ થઈ ગયો છે, તો વિડીયો આપણો એડિટ થઈ ગયો ને આજે મૂકી દેવાનો છે. કેમ કે મેં કીધું એન્ડ તો કર્યો જ નથી, પણ એન્ડ હવે હું મગજમાં નહોતું સમજ્યા, એટલે એન્ડ નહોતો કર્યો મેં. તો અટાણે આપણે એન્ડ કરી હતી. અને તમને વિડીયો આપણો ગમ્યો હોય અને કિશન લગ્નમાં ફૂલ મોજ કરી અમે. અને હા, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તમે ભૂલતા જ નહીં હો મારો ભાઈ, કરી દેજો યાર. તો બધાને બાય બાય.